અમરેલીના મોટા લીલિયામાં નીલકંઠ તળાવને પ્રદૂષિત કરાયાની આશંકા. નીલકંઠ સરોવરમાં કેમિકલ પદાર્થ ઠાલવી પ્રદૂષિત કરાયાની આશંકા. લીલિયા સરપંચે ફરિયાદ કરતા પ્રશાસનની ટીમ દોડતી થઈ. મામલતદાર સહિત પ્રશાસનની ટીમ સ્થળ ઉપર પહોંચી. નીલકંઠ સરોવરમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા. સરોવરને પ્રદૂષિત કરનાર સામે કાર્યવાહી માટે લોકોએ માંગ કરી. અમરેલીના લીલિયામાં કેમિકલ ઠાલવવામાં આવતું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. તેને લઈને માગણી કરવામાં આવી છે. નીલકંઠ સોસાયટીમાં લીલિયાના સરપંચે ફરિયાદ કરતા પ્રશાસનની ટીમ દોડતી થઈ છે અને પાણીના નમૂના લેવામાં આવ્યા છે. મામલતદાર સહિત પ્રશાસનની ટીમ પણ સ્થળ પર પહોંચી. આસપાસના તમામ લોકો સહિત ખેડૂતો પણ ફરિયાદ કરી રહ્યા છે. સરોવરમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. સરોવરને પ્રદૂષિત કરનારની સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. અમરેલીના લીલિયામાં દૂષિત તળાવ, આસપાસના લોકોને ડર સતાવી રહ્યો છે. રોગચાળાથી માંડીને સાથે સાથે ખેતરના પાકને પણ નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. નીલકંઠ સરોવરમાં કેમિકલયુક્ત ગંદુ પાણી, લીલા કલરનું પાણી જોવા મળી રહ્યું છે. સરપંચે આ બાબતને લઈ પ્રશાસનને ફરિયાદ કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, કેટલા સમયથી આ તળાવની સ્થિતિ આવી છે? સ્થાનિક લોકોનું શું કહેવું છે? શું આરોપ તેઓ લગાવી રહ્યા છે?
બિલકુલ, અમરેલીના મોટા લીલિયાના જે નીલકંઠ જે સ્થાનિક તળાવ આવ્યું છે તે તળાવના સરોવરના પાણીમાં કોઈ અન્ય ઈસમો દ્વારા કેમિકલ ભેળવું હોવાની આશંકા હાલ અત્યારે સેવાઈ રહી છે. સ્થાનિક સરપંચને જાણ થતા વહીવટી તંત્ર અને મામલતદારની ટીમને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આ જીવાદોરી સમાન જે નીલકંઠ તળાવ જે છે તેમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને હાલ અત્યારે પાણીના સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જોકે રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટપણે સામે આવશે કે ભાઈ કેવા પ્રકારનું આ કેમિકલ હતું. અને હાલ અત્યારે જે પાણી જે છે તે સંપૂર્ણ દૂષિત થયું છે અને ખાસ કરીને જે આ વિસ્તાર જે છે સરોવરની આસપાસનો વિસ્તાર, ત્યાં વન્ય પ્રાણીઓ સિંહ, દીપડા સહિત પશુ પંખીઓ પણ અવર જવર કરતા હોય છે. ત્યારે આ પાણીમાં જે લીલાશભર પાણી થઈ ગયું છે એટલે ક્યાંક ને ક્યાંક કેમિકલ આ નીલકંઠ સરોવરના પાણીમાં ઠાલવું હોવાનું હાલ અત્યારે સ્થાનિક લોકોને આશંકા સેવાઈ રહી છે અને તંત્ર દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જી.
હરેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો તળાવનું પાણી પ્રદૂષિત થઈ ચૂક્યું છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે નિરાકરણ લાવવા માટે.